હેલો ફ્રેન્ડ, બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ. આજે આપણે ટાંકી ફિટિંગ કરવાનું છે, તો કેવી રીતની ટાંકી ફિટિંગ થાય, સિન્ટેક્સની ટાંકી ફિટ કરવાની છે, તો એના કનેક્શનને કેવી રીતે થાય એના માટે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો હોલ પાડવા માટે આ નિપલને ગરમ કરવામાં આવી રહી છે, તો આ નિપલ ગરમ થાય છે પછી આનાથી હોલ પાડવાનો છે, તો કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોમાં. જો હવે હોલ થઈ ગયો છે, તો હવે એની અંદર આપણે રૂછડા જોઈતા હોય, ગરમ થયું હોય એટલે એ કડ સાફ કરવી પડે. તો જો એ કડ સાફ કરવાનું કામ ચાલુ છે, કારણ કે ગરમ થાય એટલે પ્લાસ્ટિક અંદરની સાઈડ મૂછા થઈ જાય, તો એ કડ સાફ કરવી પડે, તો એ સાફ કરવાનું કામ ચાલુ છે. આ છે ટાંકી કનેક્શન. ટાંકી કનેક્શનમાં જો દોરા વીંટી અને એમાં અંદર ફિટિંગ કરવાનું હોય છે, તો જોઈ શકો છો તમે કે આવી રીતના દોરા વીંટવાના હોય છે કનેક્શનમાં.
આ ટાંકી કનેક્શનનો આ ભાગ છે એ આપણે ટાંકીમાં અંદર જોઈન્ટ કરવામાં હોય છે, એટલે એમાં વોલ્ટેજ મારવાનું હોય છે. તો જો આ ભાઈ વોલ્ટેજ મારે છે, કારણ કે આ ભાગ છે ટાંકી કનેક્શનનો એ આપણે ટાંકીની અંદર મારવાનો હોય છે. તો એના માટે એમાં જો વોલ્ટેજ મારવું જરૂરી છે, નકર તો લીકેજ થવાનો પ્રશ્ન રહે. એટલા માટે જો આ ભાઈ આપણે એમાં વોલ્ટેજ મારે છે. તમે જોઈ શકો છો કે કેવી રીતનું વોલ્ટેજ મારવાનું હોય છે. તે વોલ્ટેજ મારી અને પછી ટાંકે કનેક્શન કરવાનું હોય છે. ફાઇનલી જો આ ટાંકી કનેક્શન થઈ ગયું, ફિટિંગ પણ કમ્પ્લીટ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, જો આવી રીતનું ફિટિંગ કરવાનું હોય છે. જો આ ફિટિંગ થઈ ગયું છે. અહીંયા વાલ પણ એક મૂકેલો છે અને આ એર કાઢેલો છે અને બે ટાંકીયું ભેગું ફિટિંગ કરવાની છે, એટલા માટે જો બે ટાંકીઓને સામસામું કનેક્શન પણ આપી દીધું છે, કારણ કે એક બે ટાંકીઓ એક સાથે ભરાય અને એક સાથે ખાલી પણ થઈ શકે એટલા માટે આપણે અને આ એર ઊભો કરેલ છે અને આવી રીતનું કંઈક ફિટિંગ કરેલું છે. તમે જોઈ શકો છો.
કે જો આ સામસામું ટાંકી કનેક્શન પણ બે જોઈન્ટ થઈ ગયા. આ લાઈન કમ્પ્લીટ ચાલુ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આવી રીતનું કંઈક ફિટિંગ કરેલું હતું. આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો.